નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે વાત કરવાની છે મગફળીના પ્રકાર પ્રમાણે વાવણીનું કેટલું અંતર રાખવું બિયારણનો દર કેટલો રાખવો અને તેના આધારે પ્રતિ હેક્ટર છોડની સંખ્યા કેટલી થાય તો ખેડૂત મિત્રો ઉભળી પ્રકારની જો મગફળી હોય એટલે કે ઉભળી પ્રકારની જેમ કે જે અગિયાર જીજી બે જીજી પાંચ જીજી સાત જી જેજી નવ જી જેજી બત્રીસ જીજી પાંત્રીસ જીજી આડત્રીસ જીજી ઓગણચાલીસ અને જીજી ચાલીસ જો આ મગફળી ઉભળી પ્રકારની જાત હોય તો તેમાં વાવણીનું જે અંતર છે એ પિસ્તાલીસ બાય દસ સેન્ટીમીટર જો રાખવું હોય પિસ્તાલીસ સેન્ટીમીટર એટલે કે અઢારની જાળીએ તો તેમાં બિયારણનો દર પ્રતિ હેક્ટર સો થી એકસો દસ કિલો પ્રમાણે રાખવો અને આટલું દર અને આટલું અંતર રાખીએ તો છોડની સંખ્યા છે એ બે પોઈન્ટ બાવીસ લાખ જેટલી થાય ખેડૂત મિત્રો જો ઉગળી મગફળીનું અંતર આપણે ત્રીસ બાય દસ એટલે કે બારની જાળીએ રાખીએ તો તેમાં જે બિયારણનો દર છે એ એકસો પચાસથી એકસો સિત્તેર કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે આપણે રાખવો જોઈએ અને તેમાં છોડની સંખ્યા છે એ ત્રણ પોઈન્ટ તેત્રીસ લાખ જેટલી થાય હવે ખેડૂત મિત્રો અર્ધવેરની મગફળી હોય જેમ કે જીજી વીસ છે જી જે બાવીસ છે ગિરનાર ચાર ગિરનાર પાંચ હોય તો સાઠ બાય દસ સેન્ટીમીટર જો વાવણીનું અંતર છે સાઈઠ બાય દસ સેન્ટીમીટર આપણે રાખીએ સાઈઠ સેન્ટીમીટર એટલે કે ચોવીસની જાળીએ તો તેમાં જે બિયારણનો દર છે એકસો વીસથી થી એકસો પચીસ કિલો પ્રમાણે રાખવો જોઈએ તેમાં છોડની સંખ્યા એક પોઈન્ટ છાસઠ લાખ જેટલી થાય હવે ખેડૂત મિત્રો અર્ધવેરની મગફળીને આપણે પિસ્તાલીસ બાય દસ સેન્ટીમીટર એટલે કે અઢારની જાળીએ આપણે વાવેતર કરીએ તો જે બિયારણનો દર છે એકસો ત્રીસથી થી એકસો પાંત્રીસ કિલો પ્રતિ હેક્ટર મુજબ રાખવો જોઈએ અને તેમાં છોડની સંખ્યા બે પોઈન્ટ બાવીસ લાખ જેટલી થાય હવે ખેડૂત મિત્રો આપણે જો વેલડી પ્રકારની મગફળી કે જીજી દસ જીજી અગિયાર જીજી તેર જી એચપીએસ વન અને જીજેજી સત્તર આ જો મગફળી વેલડી પ્રકારની હોય તો તેમાં જે વાવણીનું અંતર છે એ પંચોતેર બાય પંદર સેન્ટીમીટરે આપણે રાખવું જોઈએ અને તેનું જે પંચોતેર સેન્ટીમીટર એટલે કે આપણે ત્રીસની જાળીએ અને એમો જે બિયારણ નો દર છે એ સો થી એકસો દસ કિલો પ્રમાણે આપણે રાખવો જોઈએ અને તેમાં છોડની સંખ્યા છે એ નેવ્યાસી હજાર જેટલી એમાં છોડની સંખ્યા થાય તો ખેડૂત મિત્રો આ પ્રમાણે તમે કઈ જાત વાવો છો ઉબડી અર્ધવેલડી અને વેલડી એમાં મગફળીના પ્રકાર પ્રમાણે જે તે જાત પ્રમાણે આ પ્રમાણે તમે વાવડીનું અંતર બિયારણનો દર રાખશો તો એકમ વિસ્તાર દીઠ છોડની સંખ્યા જળવાશે અને ઉત્પાદન છે એ સારામાં સારું 我的些。嗯